અમરેલી જિલ્લાના રાજુલા કુંભનાથ મહાદેવ મંદિર મહંત શ્રીજી ચરણ પામ્યા. રાજુલા કુંભનાથ મહાદેવ મંદિર મહંત શ્રી જયંતિ ગીર બાપુનું બીમારી બાદ અવસાન થયું છે. જે કુંભનાથ મહાદેવ મંદિર રાજુલા પૌરાણિક મંદિર છે, જેના મહંત શ્રી જયંતિ ગીર બાપુ શ્રીજી ચરણ પામ્યા. શોકનું મોજું ફરી વળ્યું. વર્ષ 80 હતી. જેઓ મંદિર સેવા, પૂજા અર્ચના કાર્ય કરતા હતા. અચાનક દેહાંત થતા આજે તેમના પૂર્ણ દેહને સમાધિ મંદિર પાસે આપવામાં આવ્યા, જેમાં રાજુલા નગરપાલિકા પૂર્વ પ્રમુખ ચિરાગ બી જોશી, નાગરિક બેંકના ડિરેક્ટર મનસુખભાઈ જોશી, નગરપાલિકા પૂર્વ હેડ વિજયભાઈ જોશી, બહોળી સંખ્યામાં ભક્તો, વેપારીઓ જેના દર્શન સમાધિમાં જોડાયા હતા. પૂજ્ય જયંતિગીરી બાપુ શહેરમાં ખૂબ જ ખ્યાતિ પ્રાપ્ત કરી હતી અને વર્ષથી મંદિર સેવા, ધાર્મિક કાર્યક્રમોમાં હાજરી આપતા. સુખદેવ મહાદેવ મંદિર મહંત શ્રી આસપાસના મંદિર પરિવારોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભક્ત મંડળ ચિરાગ બી જોશી દ્વારા જણાવાયું કે આ મંદિર ખૂબ જ પૌરાણિક મંદિર છે, જેના મહંત શ્રી તરીકે સેવા આપી રહ્યા હતા અને શ્રાવણ માસ દરમિયાન ભક્તો ખૂબ સાચવતા, સાધુ સમાજના જેઓ વડીલ આગેવાન કહેવાતા.
આજે પૂજ્ય કુંભનાથ મહાદેવ મંદિરના મહંત શ્રી જયંતિગીરી બાપુ આપણી વચ્ચે શ્રીજી ચરણ પામ્યા છે અને અચાનક જ બીમારી બાદ અવસાન થતાં ભક્તજનોમાં શોકની લાગણી પ્રસરી છે. સાથોસાથ જેઓ વર્ષોથી કુંભનાથ મહાદેવની સેવા, ચાકરી, પૂજા અને સાધુ સમાજની અંદર પણ ખૂબ ખ્યાતનામ વ્યક્તિ હતા. શ્રાવણ માસ હોય કે અનેક એવા પ્રાસંગિક જે ભગવાનના મંદિરો માટેના કાર્ય હોય એમાં જૂટેલા રહેતા. અને આ કુંભનાથ મહાદેવ એક પૌરાણિક મંદિર છે, એમના મહંત તરીકે વર્ષો સુધી એણે સેવા પૂજા કરી છે. એમની વિદાય થતાં એમના પરિવારજનોને સાંત્વના આપવા માટે રાજુલા નાગરિક બેંકના પૂર્વ મેનેજર, રાજુલા નગરપાલિકાના હેડ ચીફ પૂર્વ વિજય જોશી, અનેક વેપારીઓ એમાં જોડાયા હતા અને આજે સમાધિ સ્થાને દર્શન અને ભક્તો બધા સમાધિમાં જોડાયા હતા. જય ભોલેનાથ.